પરોષોતમ સોલંકીના પુત્રી દીપાબેન બાંભડિયાના કાર્યાલય ખાતે પહોંચીને પરોષોત્તમ સોલંકીના પુત્રી દીપાબેનને પુષ્પગુચ્છ આપીને આભાર વ્યક્ત કર્યો હજુ પણ પાક જેલ માછીમારો બંધ છે મારું નામ છગન બામણિયા છે હું દીવ રહેવાસી છું આજે રોજ અમે પાકિસ્તાનના જે કંઈ સુટીને આવેલા જે ભાઈઓ બાવીસ જણા આવ્યા હતા એના પરિવારના બહેનો પરસોત્તમભાઈને ખાસ કરીને આભાર માનો આવવાના હતા પણ પરસોત્તમભાઈના તબિયતના કારણે હાજર નથી પણ તેઓના દીકરી દીપાબેનને અમે મળી અને તેઓને શુભેચ્છા આપી છે અને અમે તેઓનો ધન્યવાદ માન્યો છે અને બાકી રહેલા એકસો પંચાણું જણા હજી પણ પાકિસ્તાની જેલની અંદર છે એ લોકોને છોડાવવા માટે દીપાબેનને અમે ખાસ વિનંતી કરી છે કે આ ભાઈઓને પણ વહેલી તકે છોડાવે કારણ કે આગળ અમે જ્યારે ફેબ્રુઆરીમાં પરસોતમભાઈને મહિલા હતા એ પછી એ લોકોની એટલી બધી સરસ રજૂઆત કરી કેન્દ્ર સરકારમાં અને તાત્કાલિક જે કઈ બીમાર લોકો હતા એ જણા તાત્કાલિક મહિનાની અંદર આવ્યા છે એટલે અમારે ખુશી પણ છે અને અમને વિશ્વાસ છે કે ફરીવાર પણ અમારા જ ભાઈઓને સોરાવવા માટે પરસોત્તમભાઈ જ મહેનત કરશે અને એ લોકો જ લઈ આવશે અમારા ભાઈઓને દીકરાઓને એટલે અમે ફરીવાર બેનને અને પરસોતમભાઈને રિક્વેસ્ટ કરવા માટે આજ રોજ બહેનો સાથે અમે આવ્યા હતા ઉના મુકા નમસ્કાર મારું નામ દીપાબેન બાંભણિયા છે હું જે સોમનાથ અને જુનાગઢ જિલ્લાની કોડીસેના ની પ્રમુખ છું આજે પાકિસ્તાન માછીમાર જે પાકિસ્તાનમાં બંધક છે તેની મહિલાઓ પરિવાર મળવા આવ્યા હતા તે શા માટે આવ્યા હતા અગાઉ ફેબ્રુઆરી મહિનામાં મારા બાપુજી પુરુષોત્તમભાઈ સોલંકી જે મત્સ્યોદ્યોગના મંત્રી છે એમને આ બેનો રજૂઆતો કરવા આવ્યા હતા અને ઘણા બધા સમયથી એ લોકો પાકિસ્તાન જેલમાં બંધ છે તો એમને મુક્ત કરાવવા માટે એ લોકો રજૂઆત કરવા આવ્યા હતા અને એ દરમિયાન રજૂઆત કર્યા પછી સફળ રજૂઆત પછી ઘણા બધા ભાઈઓ એમાં છૂટા પણ છે તો એ બેનો આજે બધા મને શુભેચ્છા મુલાકાતો કરવા આવ્યા છે અને ઘણા બહેનો એમાં એવા છે કે હજી સુધી એમના ઘરના અથવા એમના પતિ અથવા એમના દીકરા કે એ લોકો કોઈ હજી છૂ તો એમને પણ ફરી એ લોકો મને કરી અને બેન ખાસ વાત કરવામાં આવે તો રાજ્યના મચ્છી ઉદ્યોગના મંત્રી પરસોતમભાઈ દ્વારા માછીમારોને છોડવા માટે તેના કારગર પ્રયાસો સતત ને સતત કરવામાં આવી રહ્યા છે હજુ પણ થોડા માછીમારો પાકિસ્તાન જેલમાં છે તેની માટે કેવા પ્રયાસો એમના માટે અમે જેટલી રજૂઆતો અમારા અમારા તરફથી થાય છે અમારા વિભાગથી થાય છે એ રીતે તેમને કરીએ છીએ અને જ્યાં સુધી અમારા જેટલી અમે સફળ રજૂઆતો કરીએ છીએ જેથી કરીને વહેલી તકે આ લોકો હજી બંધ જેટલા છે એ લોકો જલ્દી છૂટે એવી અમે વહેલી રજૂઆતો વહેલી તકો કરીએ છીએ તે વહેલી તકે છૂટે અને રાજ્યના મંત્રી પરસોત્તમભાઈ સોલંકી છોડાવશે તેવી આશા વ્યક્ત કરી હતી ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ